લોકશાહી, લોકોનું, લોકો માટે અને લોકો દ્વારા ચાલતું શાસન. જે દેશમાં પણ લોકશાહી છે તેમાં શ્રેષ્ઠ પ્રજા જ છે. તમે શાસન ભલે કરો, પણ તમને લોકશાહી હણવાનો અધિકાર નથી. જો તમે લોકશાહીનું હનન કર્યું તો તમે ગમે તે પદ પર હો, લોકો તમને તમારી ઓકાત બતાવી જ દેશે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અત્યારે આપણા દેશના પાડોશી દેશ બાંગ્લાદેશમાં આંદોલન થઈ રહ્યું છે અને આંદોલન એટલું ઉગ્ર છે કે છેલ્લા 2 મહિનાથી અનામત માટે વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે. આ આંદોલનની એટલી અસર થઈ કે બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાને પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું અને તે દેશ છોડી ઢાકાથી અગરતલા થઈને ભારત પહોંચી ગયા અને તેનું એરક્રાફ્ટ ગાઝિયાબાદના હિન્ડન એરબેઝ પર ઉતરી ગયું અને ત્યાં જ ભારતના સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ લગભગ 1 કલાક સુધી એરબેઝ પર તેમને મળ્યા અને બંને વચ્ચે ચર્ચા થઈ. હાલ તેઓ ભારતથી લંડન જતા રહ્યા છે. બાંગ્લાદેશની વર્તમાન સ્થિતિને જોઈને ભારતમાં સર્વપક્ષીય બેઠક પણ બોલાવવામાં આવી, જેમાં વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું કે ભારત સરકાર બાંગ્લાદેશની સ્થિતિ પર ચાંપતી નજર રાખી રહી છે. જે પણ સ્થિતિ હશે તેમને તેની જાણકારી આપવામાં આવશે. વિદેશ મંત્રીએ કહ્યું કે બાંગ્લાદેશમાં લગભગ 12,000થી 13,000 ભારતીયો છે. પરિસ્થિતિ એટલી ચિંતાજનક નથી કે તેમને એરલિફ્ટ કરવાની જરૂર પડે. બાંગ્લાદેશના મુદ્દે સરકારે સર્વપક્ષીય બેઠક બોલાવી, જેમાં સંસદ પરિસરમાં બેઠક શરૂ થઈ. તેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, વિદેશ મંત્રી એસ જયશંકર, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, રાજ્યસભામાં ગૃહના નેતા જેપી નડ્ડા, સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુ હાજર રહ્યા. બેઠકમાં રાહુલ ગાંધી અને કેસી વેણુગોપાલ પણ પહોંચ્યા. ડીએમકેના ટીઆર બાલુ, જેડીયુના લલ્લનસિંહ, સપાના રામગોપાલ યાદવ, ટીએમસીના સુદીપ બંદોપાધ્યાય, આરજેડીના મીસા ભારતી, એસએસ અરવિંદ સાવંત, બીજેડીના સસ્મિત પાત્રા, એનસીપીના સુપ્રિયા સુલે, ટીડીપીના રામનાથસિંહ જાડેજા પણ આ બેઠકમાં હાજર રહ્યા. આ સાથે એક ચોંકાવનારી વાત પણ સામે આવી છે બાંગ્લાદેશથી, કે જ્યાં નોબેલ પુરસ્કાર વિજેતા મુહમ્મદ યુનુસે શેખ હસીનાના રાજીનામા બાદ બાંગ્લાદેશને સ્વતંત્ર દેશ જાહેર કર્યો છે. યુનુસે કહ્યું, જ્યાં સુધી હસીના પીએમ હતા અમારો દેશ ગુલામીમાં જીવતો હતો. તેમણે તાનાશાહી જેમ દરેક વસ્તુ પર નિયંત્રણ રાખ્યું હતું. આજે દેશમાં દરેક વ્યક્તિ સ્વતંત્ર અનુભવી રહી છે.
યુનુસે હસીના પર તેમના પિતા મુજીબ ઉર રહેમાનના વારસાને નષ્ટ કરવાનો આરોપ પણ લગાવ્યો. તેમણે કહ્યું કે દેશમાં જે હિંસા અને તોડફોડ થઈ રહી છે તે હસીના વિરુદ્ધ લોકોનો ગુસ્સો છે. મને આશા છે કે આ વિદ્યાર્થીઓ અને દેશની યુવા પેઢી મળીને બાંગ્લાદેશને આગળ લઈ જવાની છે. હવે નોબેલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસ બાંગ્લાદેશમાં વચગાળાની સરકારના અત્યારે મુખ્ય સલાહકાર બન્યા છે. હસીના સરકાર સામે વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓએ નોબેલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસને સરકાર બનાવવામાં મદદ કરવા આમંત્રણ આપ્યું, જેને તેમણે સ્વીકારી લીધું છે. યુનુસે કહ્યું, મેં આ પદ માટે ના પાડી દીધી હતી, પરંતુ વિદ્યાર્થીઓની વારંવારની અપીલ પછી મેં તેમની વિનંતી સ્વીકારી છે. યુનુસે કહ્યું, વિદ્યાર્થીઓ ઘણા દિવસોથી વિરોધ કરી રહ્યા હતા, તેમને તેની ભારે કિંમત ચૂકવવી પડી હતી. જો વિદ્યાર્થીઓ અને દેશની જનતાએ આટલું બલિદાન આપ્યું છે તો મારી પણ થોડી જવાબદારી છે. આ વિચારીને મેં મદદ કરવાનું નક્કી કર્યું છે. યુનુસ ઓલિમ્પિક સમિતિના આમંત્રણ પર વિશેષ અતિથિ તરીકે પેરિસમાં છે. તેઓ ટૂંક સમયમાં જ bangladesh પરત આવી શકે છે. બાંગ્લાદેશમાં હિંસા અને આગચંપી વચ્ચે હવે આંદોલનકારીઓએ લઘુમતી હિન્દુઓને નિશાન બનાવવાનું શરૂ કર્યું છે. ટોળું હિન્દુઓને નિશાન બનાવી રહ્યું છે, ઘરોને આગ લગાવવામાં આવી રહી છે, દુકાનો લૂંટાઈ રહી છે. આ દરમિયાન બાંગ્લાદેશના મહેરપુર ઇસ્કોન મંદિરની તસવીરો પણ ચોંકાવનારી સામે આવી. તોફાનીઓએ આ મંદિરમાં તોડફોડ કર્યા બાદ આગ લગાવી દીધી. સોમવારે હિંસા દરમિયાન દેખાવકારોએ બાંગ્લાદેશની શેરપુર જેલ પર હુમલો શરૂ કર્યો. આ પછી 500 કેદીઓ અહીંથી ભાગી ગયા. આ પહેલા હસીનાએ દેશ છોડ્યા બાદ બાંગ્લાદેશના આર્મી ચીફે કહ્યું હતું, અમે વચગાળાની સરકાર બનાવીશું, અમે હવે દેશનું ધ્યાન રાખીશું. ચળવળમાં જેમની હત્યા કરવામાં આવી તેઓને ન્યાય પણ આપવામાં આવશે. પણ આ લોકશાહી છે. શેખ હસીનાનો લોકસભાની ચૂંટણીમાં અબકી બાર 200 કે પારનો નારો હતો તે ક્યાંક ને ક્યાંક અત્યારે છૂટી ગયો છે. પણ જ્યારે જનતા વિફરે ત્યારે ગમે તેવા તાનાશાહ કહેવાતા હો, તમે તમારે ત્યાંથી ભાગવું જ પડે. જો તમે જવાબ ન આપો, ન્યાય ન આપો, તો એ તમારા ઘરમાં ઘૂસી તમને જવાબ આપવા માટે મજબૂર કરી દે. કારણ કે આખરે લોકશાહીમાં લોકોનું જ ચાલે છે એ વાત બાંગ્લાદેશના લોકોએ સાબિત કરીને બતાવી છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.